પરસોત્તમ રૂપાલા આખરે રાજકોટમાં પીડિતોના પરિવારજનો સાથે કરી મુલાકાત. rajkot શહેર પોલીસ કમિશનર તરીકેનો કાર્યભાર સંભાળતા શ્રી બ્રજેશકુમાર ઝા. રાજકોટમાં અગ્નિકાંડ મામલો, પૂર્વ મેયર પ્રદીપ ડવનું નિવેદન.
કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશન માત્ર ધંધા રોજગાર મેળવવા માટેનું સંગઠન બની રહેવાને બદલે કેશોદ શહેરમાં સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં અસ્તિત્વમાં આવ્યું ત્યારથી સાથ સહકાર આપી અલગ ઓળખ બનાવી છે. તાજેતરમાં શૈક્ષણિક બોર્ડની પરીક્ષાના પરિણામો જાહેર થતાં જ શહેરમાં શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું સન્માન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશન દ્વારા યોજાયેલા શ્રેષ્ઠ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત કેશોદ નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ડાહ્યાલાલ વેકરિયા, કોકો બેંકના વાઇસ ચેરમેન વિજયસિંહ રાયજાદા સહિત મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કેશોદ શહેરમાં ધોરણ દસમાં શ્રેષ્ઠતા મેળવી સમગ્ર શહેરનું ગૌરવ વધારનાર વિદ્યાર્થીઓ: પ્રથમ ધ્યેય જયદીપભાઈ ઝાઝમેરિયા નવ્વાણું પોઈન્ટ નવ ચાર પીઆર, દ્વિતીય મહેક શિંગાળા નવ્વાણું પોઈન્ટ નવ ત્રણ પીઆર, તૃતીય વૃંદ પટોડિયા નવ્વાણું પોઈન્ટ આઠ નવ પીઆર અને નીવા દેકીવાડિયા નવ્વાણું પોઈન્ટ આઠ નવ પીઆર મેળવેલ, જેઓનું મંચસ્થ મહાનુભાવો સાથે કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશન દ્વારા શિલ્ડ અને પ્રોત્સાહિત ઇનામો આપી સન્માન તાળીઓના ગડગડાટ વચ્ચે કરવામાં આવ્યું હતું. ગોવિંદ હડિયા, કેશોદ.